નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી ગઈ છે. ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમને બે વાર કોલ કરી અને આ ધમકી આપવામાં આવી હતી. આ ઘટનાને ગંભીરતાથી લેતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. ધમકીના કોલ બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી અને એક વ્યક્તિની અટકાયત કરી છે. આરોપીએ તેના ભાઈઓ સાથેના વિવાદમાં ફોન કરી અને ખોટી માહિતી આપવાનો ગુનો કર્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ આ કોલ દહેજ બાયપાસ રોડ પરથી કરવામાં આવ્યો હતો. પોલીસે તેની સામે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 217 અને 353(2) હેઠળ ગુનો નોંધ્યો છે. ખોટી માહિતીથી ઉશ્કેરણીજનક કરનાર સામે કાર્યવાહી. મહત્વનું છે કે હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલા તણાવના પગલે રાજ્ય પોલીસ તંત્રએ ખાસ સતર્કતા અપનાવી છે. ભરૂચના એસપી મયુર ચાવડાએ તાકીદ કરવામાં આવી હતી કે કોઈપણ ખોટી, ઉશ્કેરણીજનક કે ભય પેદા કરતી માહિતી આપનાર સામે કડક પગલાં લેવામાં આવશે. ભાઈઓ સામે કાર્યવાહી કરાવવા તર્કટ રચ્યું. અંતે સર્વેલન્સ ટીમે મોબાઈલ ટ્રેસિંગના આધારે શંકાસ્પદ ઇસમને ભરૂચ રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો હતો. ધરપકડ બાદ આરોપી તોસીફ આદમ પટેલે પૂછપરછમાં કબૂલાત આપી હતી કે તેણે ખોટી માહિતી આપી અને પોતાના ભાઈઓ સામે પણ પોલીસ કાર્યવાહી કરવાનો પ્રયાસ કર્યો હતો. ટીખળ માટે કોલ કરાયો હોવાની આશંકા હતી. પ્રાથમિક તપાસમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ ધમકીનો કોલ માત્ર ટીખળ માટે કરવામાં આવ્યો હોઈ શકે છે. જોકે પોલીસ આ મામલે કોઈપણ શક્યતા નકારતી નથી અને વધુ તપાસ હાથ ધરી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.